આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. ચોમાસું ગુજરાતમાંથી વિદાય લે તે પહેલા હજી પણ વરસાદનો નવો અને છેલ્લો રાઉન્ડ બોલાવશે ગુજરાતમાં ધબધબાટી. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તારમાં નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં હાઈ પ્રેશર, દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર લો પ્રેશરનું અત્યારે ભયંકર દબાણ બનતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની ભયંકર ઘાત અત્યારે ગુજરાતના વિસ્તારો ઉપરથી પસાર થતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ખાસ જાણી લેજો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં, ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો ધાનબડ, ભુવનેશ્વર, નાગપુર, અલ્હાબાદ, ગ્વાલિયર ગુજરાતના ક્ષેત્રથી લઈને મુંબઈના વિસ્તારોમાં, બેંગલવીના તટીય ક્ષેત્રથી લઈને મદુરાઈના વિસ્તારની અંદર, આમ દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર બરાબરનું ચોમાસું જામેલું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ચોમાસાએ વિદાયની શરૂઆત કરી હોય તેમ અત્યારે નવી દિલ્હી, લાહોરના વિસ્તારથી ધીમે ધીમે રાજસ્થાનના વિસ્તારમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત જોવા મળી રહી છે અને હવે પછી આ ચોમાસું ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર વિદાય લેવા માટે આગળ વધતું જોવા મળવાનું છે. પરંતુ ગુજરાતની અંદર ચોમાસાની વિદાય થાય તે પહેલા હજી પણ વરસાદનો છેલ્લો રાઉન્ડ ગુજરાતમાં ધબધબાટી અને ભૂક્કા બોલાવતો હોય તેમ ભારે વરસાદ ગુજરાતમાં લાવતો જોવા મળવાનો છે. અત્યારે ગુજરાતના વિસ્તારમાંથી વરસાદીય સિસ્ટમના ભયંકર ઘેરાવાની સાથે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા ગુજરાતમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે, જેમાં એક સ્ટ્રફ લાઇન અત્યારે ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે અને બીજી સ્ટ્રફ લાઇન અત્યારે દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમની અત્યારે વધી રહેલી સિસ્ટમની ભયંકર ઘાતની અસરને જોતા ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે અને આગામી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું ભયંકર જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. જો આપણે એમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો આગામી કલાકની અંદર ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર વરસાદની શરૂઆત થતી હોય તેમ વલસાડ, સુરત, વ્યારા, આહવાના પંથકથી લઈને ભરૂચના વિસ્તારની અંદર, તેની સાથે સાથે રાજપીપળાના વિસ્તારથી રાજ્યની અંદર આમોદ અને નર્મદાના વિસ્તારની અંદર તોફાની વરસાદનું દબાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે.
બીલીમોરા, નવસારી, વલસાડ, વનસાડા, આહવા, સાપુતારાના ક્ષેત્રની અંદર, વ્યારાના ક્ષેત્રથી લઈને બારડોલીના વિસ્તાર ઉપર, સુરત પંથકથી લઈને રાજ્યની અંદર ઉમરપાડાના ક્ષેત્રમાં, ડેડિયાપાડાના વિસ્તારથી વાંકલ, કોસંબા, ભરૂચ, દહેજના પંથકની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ડભોઈ, કરજણ, જાંબુસરના વિસ્તારોની અંદર પણ પવનોની ગતિવિધિઓ સાથે વરસાદનું જોર વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર આગામી ત્રણ કલાકની અંદર વરસાદનો તીવ્ર ખતરો ગુજરાત માટે દર્શાવવામાં આવ્યો છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર પણ નવી નવી સિસ્ટમનું જોર વધતું હોય તેમ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારમાં અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનને લઈને ગુજરાતમાં ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમાં આગામી કલાકની અંદર અલંગના ક્ષેત્રથી મહુવા, અમરેલી, જુનાગઢ, વેરાવળના વિસ્તારથી ગીર સોમનાથના વિસ્તારમાં, ભાવનગરના તટીય ક્ષેત્રથી લઈને ગોંડલ વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણને તોફાની પવનોની તીવ્રતા સાથે રાજકોટ, જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ચોટીલા, જસદણ, બોટાદના વિસ્તારથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારમાં ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી ગુજરાતમાં સક્રિય બનતી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર વીજળીના ચમકારાની સાથે વરસાદનું જોર ગુજરાતમાં વધતું હોય તેમ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ભયંકર ઘેરાવો અત્યારે પોતાની અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. મજબૂત સિસ્ટમના ઘેરાવાને લઈને વડોદરાના ક્ષેત્રથી ખંભાતના વિસ્તારમાં, ધોળકા નડિયાદના વિસ્તારથી ગોધરા, બોડેલી, દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, અહેમદાબાદના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે લુણાવાડાના ક્ષેત્રની અંદર પણ વરસાદીય સિસ્ટમના વધી રહેલા તીવ્ર અને ભયંકર જોરને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર હજી પણ આજથી લઈને આગામી સાત દિવસ સુધી અનેક જિલ્લાઓમાં વરસાદ વરસવાની નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાત રાજ્યની અંદર ઓતરા નક્ષત્ર ચાલી રહ્યું છે, પરંતુ આગામી ત્રણ દિવસની અંદર નક્ષત્ર બદલાઈને હવે નવું અને ભયંકર હાથી નક્ષત્ર ગુજરાતમાં બેસતું જોવા મળવાનું છે. હાથી નક્ષત્રની શરૂઆતની સાથે મેઘરાજા ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતા હોય તેમ ગુજરાત ઉપર સિસ્ટમની ઘાતના ભયંકર અસરો અને સક્રિય બની રહેલા બંગાળની ખાડીના દરિયામાં હાઈ પ્રેશર, દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી સક્રિય બની રહેલા સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવા, પૂર્વીય ભારતના વિસ્તારથી અત્યારે પશ્ચિમીય ભારતના વિસ્તાર સુધી લંબાઈ રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભયંકર પટ્ટાને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર હજી પણ આગામી સાત દિવસની અંદર વરસાદને લઈને નવી અને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર હજી પણ વરસાદને લઈને આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા નવી અને મોટી આગાહી કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, અડધા ગુજરાતની અંદર હજુ પણ પડશે વરસાદ. આગાહીકાર હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની નવી અને મોટી આગાહી સામે આવી રહી છે.
ભારતની અંદર ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. રાજસ્થાનની અંદર ઉત્તરીય પશ્ચિમીય ભાગોમાંથી ધીમે ધીમે આ ભાગો સુકાઈ રહ્યા હોય તેમ હવે ચોમાસું વિદાય લેતું જોવા મળી રહ્યું છે, પરંતુ ગુજરાતમાંથી હજુ ચોમાસું વિદાય લેવાની અંદર વાર લાગી શકે છે. એટલે કે ગુજરાતમાંથી હજુ ચોમાસાએ વિદાય લીધી નથી. રાજ્યની અંદર હાલ જે વરસાદ પડી રહ્યો છે તે છૂટો છવાયો અને અસ્થિર વરસાદ છે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, પરંતુ ગુજરાતની અંદર લગભગ ચાલીસથી લઈને પચાસ ટકા વિસ્તારોની અંદર અસર કરશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર વરસાદની તીવ્રતા વધુ હોઈ શકે છે, જ્યાં ગાજવીજ સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે હજી પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં નવું નવું પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર તોફાની પવનોની તીવ્રતા અત્યારે વધી રહેલી જોવા મળી રહી છે. આગાહીકાર નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ રાજ્યની અંદર પંદર સપ્ટેમ્બરથી લઈને એકવીસ સપ્ટેમ્બર સુધી હજી પણ આ વરસાદનો રાઉન્ડ ચાલતો જોવા મળવાનો છે. ગુજરાતમાંથી ચોમાસાની વિદાય શરૂ થવાને હજુ પણ ત્રણથી પાંચ દિવસનો સમય લાગી શકે છે, જેની શરૂઆત ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા અને વાવ થરાદ જેવા વિસ્તારમાંથી થતી જોવા મળવાની છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ તાજેતરની અંદર અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં ગુજરાતની અંદર ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ ગુજરાતની અંદર હજુ પણ ચોમાસું સક્રિય જોવા મળી રહ્યું છે. ભારતના ભિન્ન ભિન્ન ભાગોમાંથી ધીમે ધીમે ચોમાસું વિદાય લઈને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર હાલ જે વરસાદ પડી પડી રહ્યો છે તે છૂટો છવાયો છે અને સાર્વત્રિક વરસાદ નથી. આ સ્થિતિ ખેડૂતો માટે પાકને પિયત આપવું કે નહીં તે અંગે પણ ગૂંચવણ ઊભી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, આ વરસાદની તીવ્રતાની અંદર અમુક વિસ્તારોની અંદર વધારો થતો જોવા મળવાનો છે. એટલે કે ગુજરાતની અંદર અમુક જિલ્લામાં સારો વરસાદ ખાબકતો જોવા મળશે અને અમુક જિલ્લાઓની અંદર નહિવત પ્રમાણની અંદર વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર અસ્થિર હવામાન અને છૂટાછવાયા વરસાદને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના મતે હાલ ગુજરાતની અંદર એક અસ્થિર હવામાનની અંદર નવો માહોલ બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે છૂટો છવાયો વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, એટલે કે પાંચથી લઈને દસ કિલોમીટર પ્રતિ કલાકના વિસ્તારની અંદર વરસાદ વરસતો જોવા મળવાનો છે, જ્યારે કે તેનાથી નજીકના વિસ્તારની અંદર વરસાદ નહીં પણ પડી શકે. આમ છતાં વરસાદનો લાભ ગુજરાતની અંદર લગભગ હજી પણ ચાલીસથી લઈને પચાસ ટકા વિસ્તારને મળતો જોવા મળવાનો છે. આ વરસાદ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના ભાગોની અંદર પડતો જોવા મળવાનો છે.
સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર તેની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળવાનો છે. ગાજવીજ અને પવનની તીવ્રતાની અંદર વધારા થવાની સાથે રાજ્યની અંદર વરસાદનું જોર વધવાની શક્યતા દર્શાવવામાં આવી છે. પરેશ ગોસ્વામીના અનુમાન મુજબ આ વરસાદ પંદર સપ્ટેમ્બરથી એકવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર ચાલુ રહેતો જોવા મળવાનો છે. ચોમાસાની વિદાયનું શરૂ થઈ ગયું છે કાઉન્ટડાઉન. રાજસ્થાનથી અત્યારે ચોમાસાની હળવી વિદાયની શરૂઆત જોવા મળી રહી છે. પરેશ ગોસ્વામીના મતે ભારતની અંદર ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. સૌથી પહેલા વિદાય રાજસ્થાનના વિસ્તારમાંથી ઉત્તરીય પશ્ચિમીય ભાગોમાંથી અત્યારે ધીમે ધીમે ચોમાસું વિદાય લેતું જોવા મળી રહ્યું છે, જે પાકિસ્તાન બોર્ડર નજીક આવેલા વિસ્તારોની અંદર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આ વાતના મતે જૂના અનુમાનોને સમર્થન આપીએ તો આ વર્ષે પંદર સપ્ટેમ્બરે ચોમાસાની વિદાય થશે નહીં. ગુજરાતની અંદર ચોમાસાની વિદાયની શરૂઆતની અંદર હજી પણ ત્રણથી પાંચ દિવસનો સમય લાગી શકે છે. ગુજરાતની અંદર સૌપ્રથમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા અને વાવ થરાદ જેવા વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. હાલની અંદર સમગ્ર ભારતની અંદર ચોમાસું સક્રિય છે, પરંતુ તેની વિદાયની પ્રક્રિયા રાજસ્થાનથી શરૂ થશે જેવી પણ નવી આગાહી ચોમાસાની વિદાયને લઈને આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા ચોમાસાની વિદાય અને રાજ્યની અંદર હજુ પણ વરસાદને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જવાનું વિચારી રહ્યા છો તો ખાસ જાણી લેજો, હજી પણ મેઘરાજા ગુજરાતમાં બોલાવશે ધબધબાટી. ચોમાસું વિદાય લે તે પહેલા હજી પણ મેઘરાજાનો નવો રાઉન્ડ ગુજરાતમાં ભૂક્કા બોલાવતો હોય તેમ ત્રેવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર વરસાદની કરવામાં આવી છે આગાહી. જી હા દર્શક મિત્રો, આગાહીકાર અને ગુજરાતની અંદર જાણીતા એવા હવામાન ડાયરેક્ટર દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતની અંદર વરસાદ ધીમો પડ્યો છે. રાજ્યના કેટલાક વિસ્તારની અંદર હળવો વરસાદ થઈ ગયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારની અંદર વરસાદ ખાબકવાની નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. રાજ્યમાં હવે ભારેથી લઈને અતિભારે વરસાદની કોઈ આગાહી નથી. બીજી બાજુ ચોમાસાને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. દક્ષિણીય પશ્ચિમીય ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ચોમાસું ધીમે ધીમે વિદાય લઈને ગુજરાત તરફ ગતિઓ કરતું હોય તેમ ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે. ગુજરાત અને રાજસ્થાનમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ વિદાય લેતા પહેલા હજી પણ ત્રેવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબ સાગરના વિસ્તારમાં નવી નવી સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. હાલની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સહિત બે નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે ચોમાસું વિદાય લેતા પહેલા હજી એકવાર રાજ્યની અંદર ધબધબાટી બોલાવતું જોવા મળવાનું છે. ત્રેવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે.
નવરાત્રીના પ્રથમ બે દિવસ દરમિયાન સામાન્ય વરસાદ રહેશે. આ ઉપરાંત સત્તરથી લઈને વીસ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર થંડરસ્ટ્રોમની વોર્નિંગ દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર હાલની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સહિત બે સિસ્ટમો સક્રિય બની છે. અહેમદાબાદના વિસ્તારની અંદર છૂટાયા છૂટાછવાયા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. કચ્છ, સાબરકાંઠા અને પાટણના વિસ્તારની અંદર મધ્યમ વરસાદને લઈને પણ નવું પૂર્વાનુમાન અત્યારે જાહેર કરવામાં આવી રહ્યું છે. ખાસ જાણી લેજો, ચોમાસાએ ડીસાથી લઈને કચ્છના ભાગોની અંદર વિદાય લેવાની શરૂઆત કરી હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ચોમાસાએ ડીસાની અંદર કચ્છના ભાગોમાંથી વિદાય લીધેલી જોવા મળી છે. સમગ્ર રાજ્યમાંથી એક સપ્તાહની અંદર ચોમાસું વિદાય લઈ લેશે. રાજ્યની અંદર સામાન્ય કરતા પચીસ ટકા વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગુજરાત ઝોનની અંદર આ સિઝનનો સાડત્રીસ ટકા ઇંચ વરસાદ નોંધાઈ આવ્યો છે. રાજ્યની અંદર આજની તારીખ સુધીની અંદર એકસો ને આઠ ટકા સુધીનો વરસાદ સરેરાશ ગુજરાતમાં ખાબકેલો જોવા મળી રહ્યો છે અને હજી પણ દરિયાની અંદર નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય બનતી હોવાની સાથે ગુજરાતનો દરિયો ગાંડોતુર બનતો હોય તેમ હજી પણ આગામી સાત દિવસની અંદર રાજ્યમાં વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, રાજ્યની અંદર ચોમાસાની વિદાયની વચ્ચે હજી પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો કયા કયા વિસ્તારોની અંદર હજી પણ કડાકા ભડાકાની સાથે વરસાદને લઈને શું નવું પૂર્વાનુમાન અને શું નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાંથી ચોમાસાની સત્તાવાર વિદાય થઈ ચૂકી છે. જોકે છતાં પણ આગામી સાત દિવસ સુધી ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર હજી પણ વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણીય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રને બાદ કરતા તમામ ઝોનની અંદર સો ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળ્યો છે. જો કે તેમ છતાં હજી પણ લાગી રહ્યું છે કે સપ્ટેમ્બર મહિનાના અંતની અંદર મેઘરાજા ગુજરાતની અંદર વરસતા જોવા મળવાના છે. આજે રાજ્યની અંદર અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ખેડા, અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વડોદરા, છોટા ઉદયપુર, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ, તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર આ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. જો કે આવતીકાલે એટલે કે અઢાર સપ્ટેમ્બરના રોજ ગુરુવારના રોજ રાજ્યની અંદર અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગરના વિસ્તારોની અંદર હળવા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, છોટા ઉદયપુર, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારથી વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છના વિસ્તારથી લઈને દીવના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
તેની સાથે સાથે આગામી ઓગણીસ સપ્ટેમ્બરના રોજ પણ રાજ્યની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ઓગણીસ તારીખના રોજ રાજ્યની અંદર તાપી, દમણ, દાદરા નગર હવેલી, સુરત, નવસારી, ડાંગ, અમરેલી, અમદાવાદ, વડોદરા, આણંદના વિસ્તારથી ખેડા, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકાના વિસ્તારથી પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યની અંદર ભારે વરસાદની નહિવત શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આગામી બે દિવસની અંદર હજી પણ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય તેવા દ્રશ્ય ગુજરાતમાં જોવા મળવાના છે. ઓગણીસ સપ્ટેમ્બરથી રાજસ્થાનની અંદર ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકે છે. ગુજરાતની અંદર આજની તારીખ સુધીની અંદર એકસો ને આઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં નોંધાયેલો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્ર સિવાયના તમામ ઝોનની અંદર અત્યારે સેન્ચુરી પૂરી થઈ ગઈ છે. ઉત્તર ગુજરાતની અંદર એકસો ને અઢાર ટકા, કચ્છના વિસ્તારની અંદર એકસો ને પાંત્રીસ ટકા, મધ્ય પૂર્વ ભારતના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે વરસાદનું જોર વધતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર એકસો દસ ટકા અને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ત્રાણું ટકા સુધીનો વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે.